કપાસની ખેતી પછીના મહત્વના તબક્કા વીણી, સંગ્રહ અને વેચાણ. ખેડૂત મિત્રો, કેટલું સુંદર દેખાઈ રહ્યું છે ને? ખીલેલા કપાસના ફૂલોથી ભરેલું આ ખેતર. આ ખેતર છે આપણા ખેડૂત મિત્ર જગાભાઈનું. જગાભાઈએ ખૂબ મહેનત અને સમજદારીથી પદ્ધતિસર ખેતી કરી છે. એનું પરિણામ તો દેખાઈ જ રહ્યું છે. તો જગાભાઈ, હવે કપાસની પદ્ધતિસર વીણીનો અને સંગ્રહ કરવાનો સમય આવી ગયો છે.
એમાં તો વળી શું પદ્ધતિ હોય? એક વખત કપાસની ખેતી થઈ ગઈ એટલે ગંગાજી ના આયા. હવે તો ફટાફટ કપાસની ગાડી ભરી અને વેચી દેવાનો સમય છે.
અહીં જ તો તમે બધા ખેડૂત મિત્રો ભૂલ કરો છો. જો ધ્યાન નહીં રાખો તો કપાસ ખરાબ થઈ જશે, એની ગુણવત્તા ઘટશે, તો પછી એની પૂરતી કિંમત કોણ આપશે?
હા, એ તો વિચાર્યું જ નહીં.
તો હવે વિચારો, અને તમે બધા પણ. કપાસ ઉગી ગયા પછીના તબક્કા પણ એટલા જ મહત્વના છે જેટલા વાવણી સમયના. સૌ પ્રથમ તો સૂર્યોદય પછી આશરે 2 કલાક બાદ વીણી કરવી જોઈએ, જેથી કપાસમાં ભેજ ના આવે. એક સાથે વીણી ના કરવી, કેમ કે કપાસ જમીન પર પડતા પાન ધૂળથી ખરાબ થાય છે. એટલે તબક્કાવાર 3-4 વીણી કરવી. જીંડવા પાકીને તૈયાર થાય પછી જ વીણી કરવી જોઈએ. કપાસના ફૂલને હંમેશા ડાળી પર નીચેથી ઉપરની તરફ વીણવા. ઉપરના ફૂલને પહેલાં વીણતા તેના પાન કે અશુદ્ધિ નીચેના ફૂલ પર પડે છે. કપાસના ફૂલ પરનો ભેજ સંપૂર્ણપણે ઉડી જાય પછી જ તેમને ભરવા. સાફ અને ભેજ ના હોય એવી સુતરાઉ કે કાપડ થેલીમાં કપાસનો સંગ્રહ કરવો. કપાસને વીણતી વખતે તેમાં કીટી કે સડેલો કપાસ ન આવી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. પાછળથી કાઢી લેશું આવું વિચારીને સારા કપાસની ગુણવત્તા ના બગાડવી. વીણેલા કપાસનો ઢગલો સીધો જમીન પર ના કરવો. તેનાથી કપાસમાં માટી અને પાંદડા ભળે છે અને કપાસની ગુણવત્તાને અસર પહોંચે છે. વીણેલા કપાસને તડકે સુકાવા દઈ ભેજ ઉડે એટલે તેનો ભેજ વગરની સૂકી જગ્યામાં સંગ્રહ કરવો. કપાસના ફૂલ ખૂબ જ જલ્દી પ્રદૂષિત થાય છે, માટે તેમને વીણતી વખતે માથું કપડાથી કે ટોપીથી પૂરું ઢાંકી લેવું, જેથી વાળ ખરીને કપાસ પર ના પડે.
વીણી કરતી વખતે પાન, ગુટખા કે કોઈ પણ ખાદ્ય પદાર્થ ન ખાવો તથા મોં પર કપડું ઢાંકવું અથવા માસ્ક પહેરવું, જેથી કપાસના તંતુ તથા ધૂળ શ્વાસમાં ન જાય. જો અલગ ગુણવત્તાવાળા બિયારણનું વાવેતર કર્યું હોય તો તેની વીણી પણ અલગ જ કરવી અને સંગ્રહ પણ અલગ લેબલ લગાવીને કરવો. કપાસને ભરતી વખતે તેના પાન અને ડુંડવા કાઢી લેવા. માત્ર શુદ્ધ કપાસનો જ સંગ્રહ કરવો. કપાસને જે વાહનમાં લઈ જવાનું હોય તેની સંપૂર્ણપણે સફાઈ કરવી અને ભેજ મુક્ત કરવું. પેટ્રોલ, ડીઝલ કે બીજી કોઈ પણ અશુદ્ધિ કપાસ પર ના આવે તેની સાવચેતી રાખવી. કપાસની સાથે બીજી કોઈ પણ વસ્તુ વાહનમાં ન મૂકવી. કપાસને વેચતા પહેલા તેની ગુણવત્તા મુજબ ભાવની તપાસ કરવી જોઈએ. તો જોયું ને ખેડૂત મિત્રો, આ બધા તબક્કા પણ કેટલું મહત્વ ધરાવે છે. નાની એવી ભૂલ પણ કપાસની ગુણવત્તાને અસર પહોંચાડે છે અને પૂરી કિંમત ના મળતા ખોટ પણ જાય છે. તો ભૂલથી બચો અને આ સાવચેતી અપનાવો.